સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યું છે, ત્યારે શનિવારના રોજ નવા 92 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 51,972 થયો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં મૃતાંક 1,136 છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા 50,264 પર પહોંચી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે શનિવારે સુરત મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સુરત શહેરમાં 75 અને જિલ્લામાં 17 મળી કોરોનાના નવા 92 કેસો સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 51,970 થયો છે. શહેર અને જિલ્લામાં કોરોનાનો એક પણ મોત ન થતાં મૃત્યુઆંક 1,136 છે. સુરત શહેરમાંથી 85 અને જિલ્લામાંથી 18 મળી કુલ 103 કોરોનાના દર્દી કોરોનાને માત આપી સાજા થયા છે, જેને પગલે કોરોનાને માત આપનારા દર્દીઓની સંખ્યા 50,264 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 572 છે, જેમાં સુરત સિટીમાંથી કુલ 39,040 કોરોના પોઝિટિવ કેસમાંથી 849ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 12,932 કોરોના પોઝિટિવ કેસમાંથી 287ના મોત થયા છે. સુરત સિટીમાંથી 37,809 અને સુરત જિલ્લામાંથી 12,455 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.